DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી કરનાર ચાર જેટલા આરોપીઓને પોલીસે ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના આજવા રોડ કંકુબા પાર્કમાં રહેતો દીપ્તેશ માછી હરણી વારસિયા રિંગ રોડ પર દીપ ડિજિટલ એક્સરે સર્વિસ નામની ઓફિસ ચલાવે છે. તેણે 7 મહિના અગાઉ એક ડિજિટલ એક્સરે મશીન લીધું હતું. 28મી તારીખના રોજ ઓફિસના કર્મચારી ભાવિન ચૌહાણને એક્સરે કરવા હોસ્પિટલમાં જવાનું હતું, ત્યારે ઓફિસમાંથી એક્સરે મશીન લઈ એક્ટિવાની આગળ મૂક્યું હતું. ત્યારબાદ તે ઓફિસમાં પહેલા માળે ગયા હતા અને થોડી વારમાં પરત આવ્યા હતા, ત્યારે એક્સરે મશીન ગાયબ હતું. 80,000નું મશીન ચોરી જનાર આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, ત્યારે કિશનવાડી વુડાના મકાનમાં રહેતો વિજય નાયક આ એક્સરે મશીનની ચોરી કરીને પલાયન થઈ ગયો હતો. જે બાતમીના આધારે તપાસ કરતા વિજય નાયક નામનો ઈસમ કિશનવાડી વુડાના મકાન ખાતેથી એક્ટિવા મોપેડ સાથે મળી આવતા તેની પાસેથી મળી આવેલ એક્ટિવા મોપેડના પેપર્સ ન હોય, જેની સઘન પૂછપરછ કરી તપાસ કરતા આશરે 1.5-2 મહિના અગાઉ હાલોલ ખાતેથી એક્ટિવા ચોરી કરેલ હોવાનું જાણવા મળ્યું હતું. તે ઉપરાંત હરણી વારસિયા રિંગ રોડ ઉપર પોર્ટેબલ એક્સરે મશીન બાબતે સઘન પૂછપરછ કરતા તેણે ત્રણેક દિવસ અગાઉ પોર્ટેબલ એક્સરે મશીનની ચોરી કર્યાની કબૂલાત કરી હતી અને આ મશીન તેણે કારેલીબાગ ખાતે રાજેશને વેચ્યું હોવાની હકીકત જાણવા મળતા પકડાયેલ આરોપીને સાથે રાખી તપાસ કરતા રાજેશ મળી આવતા તેની પણ ધરપકડ કરવામાં આવી હતી. રાજેશે મશીન ખોલી તેના સ્પેર પાર્ટ અલગ અલગ કરી ભંગારની દુકાને વેચ્યા હોવાનું જાણવા મળતા જ બંને આરોપીઓને સાથે રાખી અશોક શાહ અને જગદીશ પરમારને ઝડપી પાડવામાં આવ્યા હતા. આમ પોલીસે આ ચારેય આરોપીઓની ધરપકડ કરીને તેમના વિરુદ્ધ વધુ કાર્યવાહી હાથ ધરી છે.